રાજકોટ જિલ્લાના બેંકના ચેરમેન જયેશ રાદડિયાનો વિરોધીઓનો જવાબ આપ્યો છે. ત્યારે સહકારી ક્ષેત્રમાં પ્રગતિ માટે અવરોધ કરતા લોકોને જયેશ રાદડિયાએ આડે હાથ લીધા છે. વિઠ્ઠલભાઈ હતા ત્યારથી એક ટોળકી સહકારી માળખાને બદનામ કરવાનું કામ કરતી હતી, ત્યારે બદનામ કરવાના પ્રયત્નો જે કરતા હોય તે બંધ કરી દેજો. સહકારી ક્ષેત્રને બદનામ કરનાર ટોળકી વર્ષોથી સક્રિય છે તેવું જયેશ રાદડિયાએ કહ્યું હતું. જયેશ રાદડિયાની ચેલેન્જ રાજકીય લડત માટે મેદાન ખુલ્લું છે, આવી જજો તેવું પણ જયેશ રાદડિયાએ જણાવ્યું હતું. આ ટોળકી ઘણા વર્ષોથી સક્રિય છે, જે પાંચથી છ નથી થયા.
નિસ્વાર્થ ભાવે અને બિન રાજકીય રીતે આ જિલ્લાના સહકારી ક્ષેત્રના માળખાનું અમે સંચાલન કરી રહ્યા છીએ. મેં કીધું એમ કે ફરી પાછું કહું છું કે નિસ્વાર્થ ભાવે અને બિન રાજકીય રીતે આ સહકારી ક્ષેત્રના માળખાનું સંચાલન થાય છે. આ એવડો મોટો સહકારી ક્ષેત્રનો પરિવાર છે, માળિયાથી લઈને ઉપલેટા સુધીનો આ પરિવાર કે જ્યાં લાખો સભાસદો આ સહકારી માળખા ઉપર ભરોસો રાખીને બેઠા છે. પછી રાજકોટ જિલ્લા સહકારી બેંક હોય, તાલુકા સંઘ, માર્કેટિંગ યાર્ડ, દૂધ સંઘ હોય, દૂધ ડેરી કે ગામડાની અંદર ચાલતી નાની એવી ગ્રામ્ય વિસ્તારની સહકારી મંડળી, લાખો ખેડૂત સભાસદોને આ સહકારી ક્ષેત્રના માળખા ઉપર ભરોસો છે. મારી વિનંતી છે કે સહકારી ક્ષેત્રના માળખાને ડાઘ ન લાગે માટેના હંમેશા પ્રયત્નો કર્યા છે. તો જે પાંચ વર્ષની અંદર બેંકની જે પ્રગતિ થઈ, તમારી સામે મેં આંકડા મૂક્યા, પાંચ વર્ષની અંદર એ ભરોસો અને સહકારી સંસ્થાને ડાઘ ન લાગે માટેનું નેતૃત્વ આપીને અમે આગળ વધી રહ્યા છીએ. મારી વિનંતી છે કે સહકારી ક્ષેત્રની વાત આવે ત્યાં એક થઈ અને સહકારની ભાવનાથી આપણે આ વિસ્તારની અંદર કામ કરીએ. બાકી વર્ષોથી એવા લોકો આજની તારીખે પણ નીકળ્યા છે. મને યાદ છે, વિઠ્ઠલભાઈ હતા તેથી એ વખતે એક ટોળકી કાયમી માટે કામ કરતી સહકારી માળખાને બદનામ કરવા માટેની. એ ટોળકી આજે પેઢી બદલાઈ ગઈ. વિઠ્ઠલભાઈ હતા તેથી હું સાંભળતો અહીં બેઠો બેઠો, ત્યારે હું રાજકારણમાં નહોતો, ત્યારે નહોતો, ત્યારે વિઠ્ઠલભાઈ કહેતા કે એક ટોળકી સક્રિય થઈને આ જિલ્લાની અંદર કામ કરે છે. પેઢી બદલાઈ ગઈ, બેંકના ચેરમેન તરીકે હું બેસી ગયો, હજી એ ટોળકી ઈ નહીં પાંચ આટા માર્યા રાખે સાહેબ. એ પાટલા છ નથી થવાના ક્યારે. પણ જે સહકારી પ્રવૃત્તિ સારી રીતે ચાલતી હોય ને બદનામ કરવાના જે પ્રયાસો થઈ રહ્યા છે, મારી વિનંતી છે કે જે આવી સહકારી ક્ષેત્રને હલાવવાની પ્રયત્ન કરતા હોય ને બંધ કરી દેજો. કે જ્યાં નિસ્વાર્થ ભાવે સહકારી ક્ષેત્રનું અમે કામ કરીએ છીએ ત્યાં બદનામ કરવાના પ્રયત્નો જે કરતા હોય એ બંધ કરજો. એટલે છેલ્લે કીધું કે jayesh radadiya રાજકીય માણસ છે.
મને બધી રીતનું કામ કરતા આવડતું, હું રાજકીય માણસ છું, પણ સહકારની ભાવનાની વાત આવે છે ત્યાં jayesh radadiya રાજકારણીનું એક બાજુ મૂકે છે, કારણ કે ખેડૂતોનું હિત પેલા જોઈશે. આવા પાંચ આટા માતાઓનું હિત એને જોયું અને તેથી રાજકીય રીતે અમારી સામે આવવું હોય તેથી કાયમી સહકારી ક્ષેત્રમાં મારી તૈયારી છે, મેદાન ખુલ્લું છે, આવી જાજો. કારણ કે આ ઇમારત છે ને અઢી લાખ ખેડૂત સભાસદોના ભરોસા ઉપર ચાલેલી ઇમારત છે. એ સમય હતો વિઠ્ઠલભાઈ વખતનો, તેદી કાકરી નથી એલી તો આ તો મજબૂત ઇમારત છે, આનો દાણો તમારાથી નહીં હલે. મારી ખુલ્લી ચેલેન્જ આ સાધારણ સભાની અંદર છે કે જે રીતે લડાઈ કરવી તે લડાઈમાં આવી જાજો, જે રીતે આવું આવી જાજો. આપણે અનેક સંસ્થાઓની સહકારી ચૂંટણી ગઈ, મારા પ્રયત્નો જે છે કે સહકારી સંસ્થાઓ બિનહરીફ થાય, સહકારી સંસ્થામાં રાજકારણ ન આવે માટેના પ્રયત્નો છે. છતાંય જેને લડવું હોય, હરી કરવી હોય તો ભૂતકાળનો બધા યાદ કરી લેજો કેટલી વિશે હો થયું એ આ સહકારી માળખાએ તમને પરિણામ બતાવી દીધું છે. હજી આ ઈની સહકારી માળખું છે, સમય આવી જાજો, પણ બદનામ કરવાના પ્રયત્નો ન કરો.